સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલા રેલવે સ્ટેશન નજીક ચાલતા બે ગેસ્ટ હાઉસમાં મહિલા સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. આ દરોડામાં દેહ વ્યાપારના ધંધામાં ધકેલાયેલી બે બાંગ્લાદેશી અને ત્રણ પશ્ચિમ બંગાળની મહિલાઓ સહિત કુલ પાંચ મહિલાઓને મુક્ત કરાવવામાં આવી. પોલીસે ગેસ્ટ હાઉસ સંચાલક અને ગ્રાહકો સહિત પાંચ લોકોની ધરપકડ કરી છે, જ્યારે ત્રણ વોન્ટેડ જાહેર કર્યા છે. બાતમી મળી હતી કે surat રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પારસ ગેસ્ટ હાઉસ અને વિજય ગેસ્ટ હાઉસમાં બાંગ્લાદેશી અને અન્ય મહિલાઓને રાખીને મોટા પાયે દેહ વ્યાપારનો વ્યવસાય ચલાવવામાં આવતો હતો. આ માહિતીની ખરાઈ કરવા માટે મહિલા સેલની ટીમે મહિધરપુરા પોલીસને સાથે રાખીને ગુપ્ત રીતે તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં માહિતીની ખરાઈ થયા બાદ પોલીસ સાથે સંયુક્ત રીતે surat સેન્ટ્રલ રેલવે સ્ટેશન નજીકના પારસ અને વિજય ગેસ્ટ હાઉસમાં એક સાથે રેડ કરી હતી. મહિલાઓને મળતી રકમમાંથી કમિશન પણ મેળવતો આ ઓપરેશન દરમિયાન પોલીસ ટીમને ગેસ્ટ હાઉસની અંદરથી દેહ વ્યાપારની ગતિવિધિઓ ચાલતી જોવા મળી હતી. રેડ દરમિયાન પોલીસે પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ ગામિતને સ્થળ પરથી દબોચી લીધો હતો, જે દેહ વ્યાપારના વ્યવસાયનું સંચાલન કરતો હતો અને મહિલાઓને મળતી રકમમાંથી કમિશન પણ મેળવતો હતો. તેની સાથે રાત્રિ દરમિયાન હોટલ સંભાળવામાં અને મદદગારી કરવામાં સંડોવાયેલા અન્ય એક ઈસમની પણ ધરપકડ કરવામાં આવી હતી. પાંચ મહિલાઓને પોલીસે મુક્ત કરાવી. આ ઉપરાંત દેહ વ્યાપાર માટે આવેલા કુલ ત્રણ ગ્રાહકોને પણ પોલીસે ઝડપી પાડ્યા હતા. બંને ગેસ્ટ હાઉસમાંથી બે બાંગ્લાદેશી અને ત્રણ પશ્ચિમ બંગાળની મહિલાઓ મળી કુલ પાંચેય મહિલાઓને પોલીસે મુક્ત કરાવી હતી અને તેમને યોગ્ય કાઉન્સેલિંગ પણ પૂરું પાડ્યું હતું. આ દરોડા દરમિયાન વિજય ગેસ્ટ હાઉસનો સંચાલક પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. તેને તેમજ દેહ વ્યાપારના આ નેટવર્કમાં સંડોવાયેલા અન્ય બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેમની શોધખોળ શરૂ કરી છે.